જૂનાગઢ ખાતે આહિર યુવક મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં યદુવંશી નવરાત્રી મહોત્સવમાં સાંસ્કૃતિક પરંપરાની છબી જોવા મળી હતી અને આહિર સમાજના લોકો ભગવાન શ્રી કૃષ્ણમાં લીન થયા હતા. આ પ્રાચીન નવરાત્રીમાં માતાજીના ગરબા તેમજ ભગવાનની સ્તુતિનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દેશી ઢબથી આ લોકો પોતાના પહેરવેશમાં પુરુષો ચોયણી તેમજ શર્ટ પહેરે છે, જ્યારે મહિલાઓ કાપડું તેમજ ઓઢણું આભૂષણોથી સજ્જ થઈને માના નોરતાનો આનંદ લે છે. આધુનિકતામાં પણ સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખીને આહિર સમાજના લોકો નવરાત્રીનો આનંદ મેળવે છે અને મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો મન મૂકીને રાસ રમે છે.
પરંપરાગત પહેરવેશનો દિવસ છે. આજે આહિર યુવક મંડળ દ્વારા પરંપરાગત પહેરવેશનો રાસ છે, જેમાં અમે સાક્ષાત શ્રી કૃષ્ણની અનુભૂતિ કરીએ છીએ. અને આજે અમારા આહિર યુવક મંડળ દ્વારા કોઈ પણ ડિસ્કો દાંડિયાની વ્યવસ્થા કરવામાં આવતી નથી. અમે ખાલી ગરબા ગાઈએ છીએ. આ પહેરવેશની મજા જ કંઈક અલગ છે. તમને અનુભૂતિ સાક્ષાત કૃષ્ણની અનુભૂતિ કરાવે છે.